રાજકોટમાં ફરી બની જૂથ અથડામણની ઘટના. નવા થોરાળા વિસ્તારમાં બે જૂથો વચ્ચે થઈ જોરદાર મારામારી. બંને જૂથના લોકોએ એકબીજા ઉપર પથ્થર અને કાચની બોટલો ફેંકીને મારામારી કરી. સામાન્ય બાબતે થયેલી બોલાચાલીની આ ઘટના હિંસક જૂથ અથડામણ સુધી પહોંચી. જૂથ અથડામણની આ ઘટનામાં ઇજાગ્રસ્ત ચાર લોકોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં નવા થોરાળા વિસ્તારમાં પણ પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે મામલો થાળે પાડતા હાલ સમગ્ર વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ. રાજકોટમાં ફરી બની જૂથ અથડામણની ઘટના. નવા થોરાળા વિસ્તારમાં બે જૂથો વચ્ચે થઈ જોરદાર મારામારી. બંને જૂથના લોકોએ એકબીજા ઉપર પથ્થર અને કાચની બોટલો ફેંકીને મારામારી કરી. સામાન્ય બાબતે થયેલી બોલાચાલીની આ ઘટના હિંસક જૂથ અથડામણ સુધી પહોંચી. જૂથ અથડામણની આ ઘટનામાં ઇજાગ્રસ્ત ચાર લોકોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં નવા થોરાળા વિસ્તારમાં પણ પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે મામલો થાળે પાડતા હાલ સમગ્ર વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ.